ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં યુવાન પર છરી વડે હુમલામાં યુવાનનું મોત. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા મનીષ કાંતિભાઈ સોલંકી નામના યુવાનનું સારવાર દરમિયાન મોત. બે શખ્સો દ્વારા યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ઈજા પહોંચાડી ફરાર બન્યા હતા. યુવાનનું સારવાર દરમિયાન મોત થતા પરિવારે મૃતદેહ સ્વીકારવાનો કર્યો ઇનકાર. સીસીટીવી કેમેરા સહિત ટેકનિકલની મદદ વડે તાત્કાલિક આરોપીને પકડવામાં આવે તેવી કરાઈ માંગ. હોસ્પિટલ ખાતે મૃતક યુવાનના પરિવારો અને અગ્રણીઓ ઉમટ્યા. બનાવને પગલે પોલીસ દ્વારા હત્યા અંગેનો ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.